નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના Media કર્મીએ મહિલાનો જીવ બચાવ્યો. અમરોલી બ્રિજ પરથી એક મહિલા તાપી નદીમાં ભૂસકો મારે તે પહેલા જ ત્યાંથી જ પસાર થઈ રહેલા સુરતના Media કર્મી દેવાંગ રાણાએ તેમનો જીવ બચાવ્યો હતો. દેવાંગ રાણા સાંજે જ્યારે તેમના ઘરે જઈ રહ્યા હતા અને આ સમયે અમરોલી બ્રિજ પરથી એક મહિલા નદીમાં આત્મહત્યા કરવા કૂદકો મારવા માટે જાળી ઉપર ચડી હતી. તેની પર દેવાંગની નજર મહિલા ઉપર પડી અને તેમનું વાહન બ્રિજ ઉપર રોકી નદીમાં કૂદતી મહિલાની જાળીમાંથી પગ પકડી લીધા હતા. સાથે દેવાંગે તરત જ ફાયર વિભાગને ફોન કર્યો. ગણતરીના મિનિટોમાં જ ફાયરની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી જાળી કાપી મહિલાને સુરક્ષિત રીતે બહાર કાઢી હતી. દેવાંગ રાણાનું આ કાર્ય સૌ Media મિત્રો ગૌરવની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. દેવાંગની આ હિંમતને સુરત Media વેલફેર એસોસિએશન તરફથી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
Media કર્મીઓની સામાજિક જવાબદારી હંમેશા રહે છે અને એટલા માટે જ સમાજનો ક્યાંક ક્યાંક ફાયદો મળે છે. અને ગઈકાલે અમારા એક Media કર્મી જે છે દેવાંગ રાણા, એ ઘરે જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જે એક એવો સામાજિક કાર્ય કર્યું છે, એમ કહી શકાય એક જીવ બચાવ્યો છે. એક છોકરી જે સુસાઇડ કરવા જઈ રહી હતી એનો જીવ બચાવ્યો હતો. દેવાંગ રાણા અમારી સાથે છે, અત્યારે એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ, કારણ કે સોશિયલ બહુ સારો કામ કર્યો છે દેવાંગ રાણાને. આપણે જ વાત કરીએ. દેવાંગભાઈ, ગઈકાલે કઈ રીતે ઘટના બની હતી, શું થયું તમારી સાથે?
હું ઘરે જઈ રહ્યો હતો સવારે, સાંજે છ સાડા છનો ટાઈમ હતો. એ ટાઈમે એક છોકરી પુલ પરથી આત્મહત્યા કરવા જઈ રહી હતી, એને મેં બચાવી છે.
એક સેકન્ડે તમારા મનમાં શું વિચાર આવ્યો હતો કે જ્યારે આ માહોલ જોયો હશે કે એક છોકરી કોઈ કૂદવા જઈ રહી છે ત્યારે?
માહોલ એવો હતો, બધા લોકો ત્યાંથી એમનો વિડીયો બનાવતા હતા, જોઈ રહ્યા હતા ને મને એવું થયું કે મારે એને બચાવવી જોઈએ, એટલે હું એ મારી ગાડી બાજુ પર પુલ પર જ વચ્ચે મૂકી દીધી ને એમને બચાવી લીધી છે.
હમ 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 અચ્છા, તો બીજા લોકો વિડીયો બનાવતા હતા અને કોઈ બચાવવાની કોશિશ નહીં કરી હોય?
કોઈ બચાવવા નહીં. એ છોકરી ઓછામાં ઓછા બસો મીટર પુલ પર અંદરની સાઈડ, રેલિંગની અંદરની સાઈડ ચાલતી આવી હતી.
હમ.
લોકો જોઈ છે પણ એને બચાવવા કોઈ ગયું નહીં ને મેં જોઈને એને બચાવવા માટે દોડ્યો.